બેન હારા હાચવા તમે કેટલી આવો છો?
તમે જેથી બોલાવો ત્યારે.
અત્યારે જ બોલાવીએ છીએ.
અરે બાબા, અત્યારે તો અહીંયા કામ છે HFC માં.
તમે તમારી સગાઈ કરો ને એટલે આવશે. લાડવા ખવડાવો તો કોક આવે ને, એમનેમ કોઈ આવે?
આ બિચારો આટલો ખુશીથી જીવે, તારાથી જીવાતું નથી. બધાય ભાઈઓ હગાઈ કરી લે તો પછી આમાં હું બાકી રહી ગઈ?
પ્રોડક્શન આપવું તો નહીં પડે.
યુટ્યુબમાં તો અમે કેદીના હતા, પણ ચેનલ અમારી નહોતી. ચેનલ હવે અમારી બનાવી.
હા, 100%, 100%.
અને ગાઈઝ, એક વાત તો સાચી છે, કારણ કે જો આય મારા કરતા આ ભાઈ ઊંચા છે, આ ભાઈ ઊંચા છે અને આ મારા ભાઈ ઊંચા છે. બધાય ભાઈઓ બેન કરતા ઊંચા જ હોય, એટલે બેનું નામ આમ જોવું પડે ભાઈઓ આમ.
તો રામ રામ, જય સિયારામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. હવે અત્યારે આપણે આવ્યા છીએ અખિલ ભારતીય આહિર સમાજ dwarkaમાં. બરોબર, કાલ જે આયોજન હતું ને બધું અહીંયા જ હતું. બધા તો બધી સાફ સફાઈ હાલે છે. જોયો તમે, અહીંયા બધું આયોજન હતું ને આ જ ગયા 1008 આહિર બાળકો હતા અને વાં સ્ટેજ હતું. હવે આ જો બધું સ્ટેજ હકેલ્યું ને બધું અહીંયા જ કર્યું છે. મિત્રો, હવે ફાઇનલી આપણે dwarkaને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે અને હવે બસ સ્ટેન્ડ બાજુ જાય છે. જે બસ મળશે આપણે જે રીતનું સેટિંગ આવશે એ રીતે પાછું આજે આપણે નીકળી જવાનું છે. તો જયેશભાઈ, મજા આવી ને dwarkaમાં?
dwarka બહુ મજા આવી હો. તમને ન આવી?
અરે જોરદાર આવી ભાઈ, આવી મજા જ નથી આવી દીપભાઈ.
તો ભાઈ તો હું નથી આવી મજા એમ?
અરે આવી મજા જ બીજાનું આવે એમ.
ક્યાં બીજે?
આ મિત્રો અવરાજ રેકે સરાઈ દે આપણને. dwarkaમાં જોરદાર મજા આવી છે. બરોબર, હવે પાછો દ્વારકાધીશનો હુકમ થાય તે પાછા આવી જાવ. બસ સ્ટોપે આવી ગયા છીએ અને હવે જરાક શેરડીનો રસ લઈએ હવે. મિત્રો, dwarkaથી આપણે ક્યારના નીકળી ગયા ને અત્યારે બસમાં છીએ. બસ પોરબંદર ઊભી છે નાસ્તો પાણી કરવા. બરોબર, આગળ પોરબંદરથી ઉપર છે ને આપણે મંજિલ હવે હાંજકના પૂછશું આપણે. તો મિત્રો, હવે આપણે વંથલી પૂગ્યા છીએ, વાગવામાં 6 થયા છે. હવે અત્યારે કઈ બસ આવે એમ હશે ને તો બસમાં જ આવું, બાકી ગામની રિક્ષા તો આપણે હોય જ. રામ રામ, જય સિયારામ, જય માં હોનબાઈ. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. અને અત્યારે આપણે ક્યાં જવું નથી કેવું, કેવું જયેશભાઈ?
ના ના, અત્યારે નથી.
ભાઈ નથી કેવું, જયેશભાઈ ના પાડે ને એના હિસાબે, એટલે સમજો ને બધું. આપણે ટૂંક સમયમાં પાછા વન
ઉભા રહ્યો ને, હું કહી દઉં. આપણે હે ને મેનારાણીને હે ને મેળ આવે ને તો સર્વિસ કરાવવા જ આવી છે. પછી ત્યાંથી આપણે એસડીભાઈ માટે થોડીક શોપિંગ કરવાની છે, એ કરવા જ આવી છે. જો મેળ આવે ને તો શોપિંગ કરશું. મેનારાણી સર્વિસ કરાવવાનું બીજું નક્કી નથી હજી.
બરાબર, જેવો ટાઈમ રહે ને એ ઉપર આધારિત રહે.
ટૂંકમાં મિત્રો એમ કહી દઉં ને તો આપણે કાંઈ ખબર જ નથી ક્યાં જવું છે, શું કરવું છે.
ના મને ખબર છે.
સર્વિસનું ને એટલું ખબર છે, ઓમ કંઈ ખબર નથી હું ધમાલ થાય, હું કરશું, બધું સેટિંગ આવે તો જ કરવાનું છે.
હા
તો પહેલાં તો આપણે અહીંથી નીકળીએ. તો મિત્રો હાઈવે ઉપર હવે છે ને જયેશભાઈ એની મેના રાણીને નવડાવે છે. એટલે જયેશભાઈ નથી નવડાવતા, એમ તો એને એકચ્યુઅલીમાં જવું ને સર્વિસિંગ કરાવે.
નીકળી ગયું ડબલું.
ગાળો તો જયેશભાઈ રહેવા ન દે ગાડીમાં ભાઈ, બરોબર? ગાડીમાં કચરો દે જયેશને મેળ આવે નહીં, આપણને ન આવે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ HFCની અંદર. એક બેન છે આપણે હમણાં યુટ્યુબમાં આવી ગયા છે નવા નવા, તમે વરતતા જશો. ઇન્ટ્રોડક્શન આપવું તો નહીં પડે.
યુટ્યુબમાં તો અમે કેદીના હતા, પણ ચેનલ અમારી નહોતી. ચેનલ હવે અમારી બનાવી અમે.
હા, 100% 100% યુટ્યુબમાં તો.
અમે કેટલા દિવસથી એને કહેતા કે તમે યુટ્યુબમાં ચેનલ ખોલો, ચેનલ ખોલો, પણ એને મિત્રો શું છે કે કોઈ દી ફોનમાં સ્ટોરેજ જ ન હોય. કે કેટલા કેટલા વિડીયો એના ફોટાને ભરીને રાખ્યું છે. તો એ અઠવાડિયું થયું છે આપણે જે બેને ચેનલ ખોલી એને, તો બધા લોકો 4 દિવસ જ થયા છે.
4 દિવસ.
એટલે ચેનલ હજી આપણે 2 દિવસની અંદર પાછા 10K પુગાડવાનું, એટલે એ ગ્રોથ કરી દો ને બધા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
એ તો હવે આપણે જવું ને આ ભાઈના બધા ફેમિલી વાળાને આપણે ટાર્ગેટ ને ચેલેન્જ આપીએ જ. કેટલા તમારા સબસ્ક્રાઈબર અમારા સબસ્ક્રાઈબમાં આવશે અમે જોશું.
હા, તો આપણે બધા છે ને બેનને સબસ્ક્રાઈબ કરી આવીએ. અને 4 દિવસ થયા ને, 4 દિવસ ત્યાં બ્લોગ બનાવે, 4 દિવસમાં 4000 સબસ્ક્રાઈબર છે બેનને. તો મિત્રો HFC આપણે બહુ મજા કરી, બેન ભેરી બહુ મજા આવી છે.
ના ના, મળી જ જાય.
2 થી 3 કલાક અમે HFC જ હતા. તો બેન હારા હાચવા આવ્યો. તમે કેદી આવો છો?
તમે જેથી બોલાવો ત્યારે.
અત્યારે જ બોલાવીએ છીએ.
અરે બાપા, અત્યારે તો અહીંયા કામ છે HFC માં. હમણાં વચ્ચે ક્યારેય ટ્રાફિક ને એવું નહીં હોય તો આવશું ત્યાં ચક્કર બકર મારવા.
આખું મુલાકાત કરો આપણે.
તમે તમારી સગાઈ કરો ને એટલે આવશે.
હા
લાડવા ખવડાવો તો કોક આવે ને, એમનેમ કોઈ આવે?
આ બિચારો આટલો ખુશીથી જીવે, તારાથી જીવાતું નથી. બધાય ભાઈઓ હગાઈ કરી લે તો પછી આમાં હું બાકી રહી
હા
એમ નહીં,
જાય?
હા, મારા બેન જો સપોર્ટમાં છે.
અત્યારે અમારા કરતા મોટો આ લાગે છે. અમે
લગભગ તો હું મોટી હઈશ આ ભાઈ કરતા.
લાગુ ભલે ને,
તમે મોટા છો, અમે બે હજી છે ને 2 થી 5 વર્ષ હજી અમારું ન થાય ચાલે, પણ એ ભાઈ ઉંમર તો વધારે.
અને ગાઈઝ, એક વાત તો સાચી છે, કારણ કે જો આય મારા કરતા આ ભાઈ ઊંચા છે, આ ભાઈ ઊંચા છે અને આ મારા ભાઈ ઊંચા છે. બધાય ભાઈઓ બેન કરતા ઊંચા જ હોય, એટલે બેનું નામ આમ જોવું પડે ભાઈઓ આમે.
એમાં હાચા છો, એનું કઈ કરશો બાકી.
એમ નહીં, જયારે અમે નાના હતા હોઈએ ત્યારે બેનું તમે કઈ આવવા નહોતી ને, હવે પછી મોટા થયા પછી ખબર પડે બધી.
સાચી વાત છે, સાચી વાત.
મિત્રો આપણે પાછા ઘરે પૂગી ગયા છીએ. જયેશભાઈ આપણે ભેરા છે.
હલો મિત્રો, જો ગામમાં આપણે આવી ગયા છીએ. અમે એસડી ભાઈને ઉતારી દીધા ને આપણે ઘરે જઈએ, કારણ કે અંધારું થઈ ગયું છે. હવે ઘરે જઈને આપણે દૂધનું કામ હોય ને ભાઈ, ડેરીએ ભરવા જવાનું.
હા, જયેશભાઈ તો કામ છે મને.
એસડી ભાઈની કઈ ઉપાધિ તો ન હોય
ના ના, અમારે ભાઈ ધોર નથી ને અત્યારે એટલા યાર.
ના, તોય તમારે ન હોય ને.
અત્યારે એટલા બધા ધોર નથી એટલે કઈ ઉપાધિ નથી. અને જયેશભાઈના બ્લોગ ભાઈ બહુ સારા હોય ને તો જયેશભાઈના બ્લોગથી ખુશ થઈને એને ગિફ્ટ આપું છું. કયો જયેશભાઈ?
Thank you ભાઈ, નવા નવા ભાઈઓ મળ્યા કરે.
<laughs>